નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારા બધાની સાથે મારા ઘરની યુનિક રેસીપી એવું કારેલા બટેટાનું શાક બનાવવાની રીત શેર કરવાની છું. તો ચાલો શરૂ કરીએ.
કારેલા બટેટાનું શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે અને એને આ રીતે સ્લાઇઝમાં કાપી લેવાના છે. હવે એ દરમિયાન વચ્ચે જે કડક બી આવે એ આપણે એમાંથી દૂર કરતા જવાના છે. કદાચ કોઈ થોડા ઘણા રહી જશે તો એ આગળ નીકળી જશે, પણ આ રીતે બધા જ કારેલાને આપણે સુધારી અને પછી એના પર મીઠું ચડાવી બરાબર મિક્સ કરી અને લગભગ દસ મિનિટથી લઈ અને અડધા કલાક સુધી આ રીતે એને રહેવા દેવાના છે. હવે દસ મિનિટ પછી આપણે કારેલાને બરાબર આમ ચોળી લેવાના છે કે જેથી અંદર રહેલા કોઈક બી જે છે એ પણ નીકળી જાય, અને ત્યાર પછી એને આ રીતે બરાબર નીચોવી અને મીઠાનું જે પાણી બન્યું છે એ નિતારી લેવાનું છે. સાથે સાથે કારેલાની કડવાશ પણ થોડી ઓછી થઈ જશે આવું કરવાથી. તો હવે આ રીતે બધા જ કારેલાને આપણે બરાબર નિતારી એમાંથી બાકી રહેલા બીને પણ દૂર કરી અને તૈયાર કરી સાઈડમાં રાખી દઈએ. અને સાથે જ મેં બટેટા ઉમેરવાના છે, તો મીડિયમ સાઇઝના બે બટેટાને ઝીણા એવા સુધારી લીધા છે. હવે બટેટાને આપણે બહુ ઝીણા કે બહુ મોટા નહીં, પણ મીડિયમ સાઇઝના સુધારવાના છે. જુઓ, હું તમને બતાવું. જો આ બે બટેટાને મીડિયમ એવા સુધારી લેવાના છે. આ કારેલા જે છે એ દેશી ઓર્ગેનિક કારેલા હોવાથી એમાં થોડી કડવાશ વધારે હોય છે. જુઓ, બધા જ બટેટાને મીડિયમ સાઇઝના આપણે સુધારવાના છે. મારા ઘરમાં બધા જ સભ્યોને આ શાક બહુ જ ભાવે છે અને દરેકના ઘરની કોઈક ને કોઈક એવી યુનિક રેસીપી હોય છે કે જે ઘરના બધા જ સભ્યોને ભાવતી હોય છે. જુઓ, હું તમને બતાવું, આ સાઇઝના આપણે બટેટા સુધારીને તૈયાર કરી દેવાના છે. બધા જ બટેકાના પીસ આવડા રાખવાના છે કે જેથી બહુ ગળી ના જાય અને કાચા પણ ના રહે. તો હવે એક સ્ટીલની કઢાઈ મેં આ રીતે ગેસ પર મૂકી દીધી છે અને એમાં લગભગ દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. તમારા ઘરના ટેસ્ટ મુજબ તમે તેલ વધારે કે ઓછું લઈ શકો છો, પણ આટલા શાક પ્રમાણે ઓછામાં ઓછું દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ તો જોઈશે જ. તો આ તેલ ઉમેરી અને ત્યાર પછી વઘારમાં મૂકવા માટે મેં ચારથી પાંચ કળી જેટલું લસણ આ રીતે વાટીને લીધેલું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે વઘારમાં પહેલાં એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે.
જુઓ આ રીતે. અને ત્યાર પછી લસણ જે આપણે વાટીને રાખ્યું છે એને પણ તેલમાં ઉમેરી અને થોડું હલાવી લેવાનું છે. અને સૌથી પહેલાં આપણે શાકમાં બટેટા ઉમેરવાના છે અને આ બધા જ બટેટા ઉમેરી ત્યાર પછી બધા બટેટા તેલથી કોટ થઈ જાય બરાબર એ રીતે એને હલાવી લેવાનું છે. અને આ દરમિયાન આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જુઓ, ત્યાર પછી બધા જ કારેલાને પણ આમ હાથેથી છૂટા પાડતા જઈ અને ઉમેરી દેવાના છે અને કારેલા પણ તેલથી કોટ થઈ જાય બરાબર એ માટે એને બરાબર હલાવી લેવાનું છે. હવે આપણે શાકમાં કારેલાને મીઠું ચડાવેલું છે એટલે ફક્ત બટેટાના ભાગનું જ મીઠું શાકમાં ઉમેરવાનું છે. આ બાબતનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો શાક ખારું થઈ જશે. બહુ જ ઓછા પ્રમાણમાં મીઠું ઉમેરી ફરીથી બરાબર હલાવી અને ઢાંકી અને શાકને લગભગ આપણે સાતથી દસ મિનિટ માટે ધીમી આંચ પર ચડવા દેવાનું છે. હવે બટેટા અને કારેલાની અંદર રહેલા પાણીથી જ શાક ચડી જશે એટલે આપણે ઉપરથી પાણી ઉમેરવાની જરૂર નથી. જુઓ, સાતેક મિનિટ પછી આ રીતે હું હલાવીને જોઉં છું તો બધા જ કારેલા અને બટેટા બરાબર ચડી ગયા છે. જો બટેટા ચડી જાય એટલે કારેલા તો લગભગ ચડી જ ગયા હોય. તો આ રીતે એક બટેટાનો પીસ આપણે લઈ અને ચપ્પુથી ચેક કરી લઈએ. જુઓ, બટેટું આપણું બરાબર સરસથી ચડી ગયું છે અને ઓવરકુક પણ નથી થયું, કાચું પણ નથી અને વધારે પડતું ચડી પણ નથી ગયું. તો આ રીતનું આપણું શાક તૈયાર થાય એટલે આપણે એમાં બેઝિક મસાલા ઉમેરવાના છે. એના માટે મેં એક ચમચી જેટલી હળદર પાવડર, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને પછી બરાબર પાછું એને હલાવી અને મિક્સ કરી દેવાનું છે. હવે આ કારેલા અને બટેટાની અંદર મસાલાનો સ્વાદ સરસથી બેસી જાય એટલા માટે હલાવી અને ફરી પાછું આપણે એને બે મિનિટ માટે ઢાંકી અને થવા દેવાનું છે. આ દરમિયાન પણ આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. જુઓ, સરસથી બધું જ શાક મસાલાથી ભરપૂર બની ગયું છે અને હવે આપણે એમાં ઉમેરવાનો છે ગોળ. તો તમારા ઘરમાં જે પ્રમાણે મીઠાશ ખવાતી હોય શાકમાં એ પ્રમાણે તમે ગોળ ઉમેરો. મારા ઘરમાં થોડું ગળચટ્ટું શાક ખવાય છે કારેલાનું, એટલે મેં થોડો વધારે પ્રમાણમાં ગોળ લીધો છે. એક વખત થોડો ગોળ ઉમેરી બધું હલાવી અને મિક્સ કરી દેવાનું અને ત્યાર પછી મને થોડો ગોળ ઓછો લાગ્યો એટલે હું થોડો હજુ પણ ગોળ ઉમેરી રહી છું.
જુઓ, હવે આપણે અહીંયા આ સ્ટીલનું વાસણ મૂક્યું છે એટલા માટે સતત હલાવતા હલાવતા ધીમા તાપે બધું જ ગોળનું પાણી બળી જાય અને ગોળનો જે ટેસ્ટ છે એ કારેલા અને બટેટામાં એબ્સોર્બ થઈ જાય ત્યાં સુધી, એ મીઠાશ કારેલા અને બટેટામાં આવી જાય ત્યાં સુધી એને આ રીતે ધીમા તાપે સતત હલાવતા રહેવાનું છે, નહીં તો ગોળના લીધે નીચે શાક બેસવા માંડશે. જો આ રીતે હલાવતા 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 ગોળનો બધો જ રસો બળી જાય ત્યાં સુધી આપણે શાકને પકાવવાનું છે. કારેલા કડવા હોય સ્વાદમાં પણ એટલા જ સામે ગુણકારી છે. તો હવે ઉનાળાની ઋતુમાં તો કારેલા પુષ્કળ મળે છે, તો બને ત્યાં સુધી કારેલાનું શાક ખાવું જ જોઈએ. અને સામાન્ય રીતે બધા જ ઘરમાં કારેલાનું ચણાના લોટવાળું કે બીજા મસાલાથી ભરી અને શાક બનાવવાનો રિવાજ છે, પણ મારા ઘરમાં આ રીતનું શાક વધારે ખવાય છે અને ખરેખર બહુ જ ટેસ્ટી બને છે આ શાક. તો એક વખત જરૂરથી આ શાક બનાવવાનો પ્રયત્ન કરજો. જો બધો જ ગોળ ધીમે ધીમે ઓગળી ગયો છે અને એનું પાણી પણ શોષાઈ ગયું છે, તો શાક આપણું કોરું પડતું જાય છે ધીમે ધીમે. ગોળનું પાણી બધું જ બળી ગયું છે. જુઓ, હું તમને બતાવું છે ને, શાકમાંથી ગોળનો રસો બિલકુલ એબ્સોર્બ થઈ ગયો છે કારેલા અને બટેકામાં અને શાક આપણું તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ શાકને આપણે રોટલી સાથે પીરસી દઈએ. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક સાથે દાળ ભાત, છાશ પાપડ ને સલાડ, બીજું શું જોઈએ? ચાલો જમવા.